અમે ધોરણ આઠના વિદ્યાર્થીઓ છીએ અને આ છે અમારી શાળા અને અમે જઈએ છીએ ખેતરની મુલાકાત લેવા. ચાલો.
હાલો,
આ છે અમે જ્યાં ખેતરમાં જઈએ છીએ ત્યાંનો આ રસ્તો છે અને આ છે અમારા સામાજિક વિજ્ઞાનના શિક્ષક.
मेरे देश की धरती,
આમ આવો, આવો.
ओ मेरे देश की धरती सोना उगले उगले हीरे मोती, मेरे देश की धरती, मेरे देश की धरती, मेरे देश की धरती सोना उगले उगले हीरे मोती, मेरे देश की धरती, मेरे देश की धरती।
હાલો સ્ટાર્ટ. આ છે નગાભાઈ, જેણે તેના ઘરે વિદેશથી મગાવેલા ફૂલ ઝાડ વાવ્યા છે, તો તે અમને જાણકારી આપશે આના વિશે.
આ છે ને વિદેશથી ઝાડ આવેલું છે, રોપા સુધારેલી જાત છે. આ એક રોપામાં ટૂંકમાં નવ જાતના ફૂલ થાય. આમાં નવ પ્રકારના ઝાડ આવે છે. આ તમે કોઈ રૂમમાં રાખી શકો, કોઈ સૂર્યપ્રકાશની જરૂર નથી અને ઓછા પ્રમાણમાં કે ઓછા પાણીમાં પણ આ થઈ શકે. આ રીતના કુંડું હોય, આ એટલું પાણી આમાં રાખી મૂકો એટલે આ ઝાડ થાય. આમાંની ખાસિયત એ છે કે જેટલા ફૂલ થાય ને એટલા પાન થતા જાય. આ પહેલાં હતું તો ફૂલ હતું, આજે પાન થઈ ગયું. આજે આ ફૂલ થયું તો મહિના દિવસ પછી આ પાન થઈ જશે અને ઉપર પાછું નવું ફૂલ થઈ જાય. આ લાલ કલરમાં છે, આમાં નવ જાતના કલર આવે. આ એક જ ડિઝાઇન. આ બીજી એક આ છે, એનું પણ પાન થઈ જાય. આ સફેદ કલરનું ફૂલ છે. આ સફેદ કલર કલરનું ફૂલ ખુલે એટલે પછી એકથી દોઢ મહિનો થાય ને ત્યાં લીલું પાન થઈ જાય. આ મોગરો પૂરો થઈ જાય અને આ જ લીલું પાન થઈ જાય પાછું. આ ડાળમી અહીંથી નીકળતી જાય અને ઝાડ આગળ વધતું જાય, પાન થતું જાય ને એ પાનમાંથી પાછું આગળ ફૂલ થતું જાય. અને આની આયુષ્ય બહુ લાંબા સમય સુધી, બહુ લાંબા સમય સુધી આને આ સ્ટીકમાં રહે. આ ઝાડને તમે રૂમમાં રાખો, હોલમાં રાખો, બહાર રાખો, ઓછો સૂર્યપ્રકાશ હોય તો હાલે ને હાવ ઓછું પાણી હોય તો હાલે.
ખેતી સાથે નવું પણ જાણવા મળ્યું અમને.
હમ હમ હમ. ખેતીની સાથે અમને આ અતરંગી જેવા ફૂલઝાડ છે એના વિશે પણ જાણવા મળ્યું છે, જે કે આ વિદેશી વિદેશથી તે લાવ્યા છે.
તમે ઓળખો ને ઝાડવું, શું કહેવાય, ખેતી થાય એમાં આ અમુક વિદેશ દેશોમાં મોટા મોટી ખેતી આ મોરપૂંછની થાય છે.
હા હા.
આનું વાતા વાવેતર બહુ મોટા પાયે થાય, પણ આ ટૂંકમાં છે ને ફરિયામાં છે, આ ટૂંકમાં ઓક્સિજન વધારે આપે છે અને આ વધારે ટૂંકમાં ફરિયામાં વાવવાથી માત્ર ટૂંકમાં આપણી જે ઉર્જા છે ને વધારે છે.
તો વિદ્યાર્થી મિત્રો, તમારે પણ તમારા ઘરે આ ઝાડવું વાવવું હોય અને વધુ ઓક્સિજન મેળવો. નમસ્તે. જો અત્યારે આપણે ખેતરની મુલાકાત લેવા માટે આવી ગયા છે અને હવે આપણે આપણે ખેતી વિશે નગાભાઈ સમજાવશે. તો હવે આપણે જો વિદ્યાર્થી મિત્રો, આપણે અહીંયા બાગાયતી ખેતી છે, આપણે નગાભાઈ કહેશે જેમાં કેવી જમીન જોઈએ, કે આ વિસ્તારમાં સૌથી વધુ આપણે શું વાવીએ છીએ તે આપણે બધી માહિતી નગાભાઈ પાસેથી મેળવશું.
આપ મારે બોલવાનું છે? બાગાયતી ખેતીમાં ટૂંકમાં વધારે પૂરતી આ એરિયામાં નાળિયેરી, કે સૌરાષ્ટ્રમાં નાળિયેરીનું વાવેતર વધારે થાય છે. બાકી બાગાયતી ખેતીમાં કલમ છે, ચીકુ છે, જામફળ છે, સીતાફળ છે વગેરે વગેરે, પણ વધારે અનુકૂળતા આ જમીનને નાળિયેરી વધારે.
ચાલો તો હવે આપણે જોઈએ બાગાયતી ખેતીના રોપણ કેવી રીતે થાય છે. હવે આપણે જોઈએ. ચલો.
આ વાવેતર છે, આ ઉગાવો તૈયાર છે. આ આ વાવેતર, આ બેડ તૈયાર છે, કામ ચાલુ છે. આ હાઇબ્રિડ ડીટી.
તો અમને એ આ નારિયેળીના કેટલા પ્રકાર હોય?
નારિયેળીમાં છે ને ઘણી જાત આવે છે. નારિયેળીમાં બોના આવે, ક્રોસ બોના આવે, લોટણ આવે, દેશી આવે. આ જે છે હાઇબ્રિડ ડીટી તરીકે ઓળખવામાં આવે કે જેને આપણે લોકો અહીંના વાનફેર નારિયેળી તરીકે ઓળખે છે. આ હાઇબ્રિડ ડીટી છે, એટલે આપણે દરિયાઈ કાંઠે ગીર સોમનાથના દરિયાઈમાં અનુકૂળતા પ્રમાણે આ જમીનને હાઇબ્રિડ ડીટી અનુકૂળ આવી છે. આ છે ટૂંકમાં હાઇબ્રિડ ડીટી.
આ નારિયેળીના રોપામાં કઈ ફેર પડે છે?
આ છે ટૂંકમાં હાઇબ્રિડ ડીટીમાં ઘણો ફાયદો થાય છે. જ્યારે બોના છે, ક્રોસ બોના છે, લોટન છે, આ બધામાં ટૂંકમાં આવરણ વર્ષનું દોઢસોથી બસો નારિયેળ થાય છે. જ્યારે હાઇબ્રિડ ડીટી કે એ ટૂંકમાં વર્ષનું ત્રણસો ઉપર નારિયેળ આપે છે અને બોના છે એ બધા છ સાત વર્ષ પછી ઉત્પાદન આપે અને આપણે આ ત્રણ વર્ષ પછી ચાલુ નારિયેળી થઈ જાય છે.
તમારી પાસે શું આ હાઇબ્રિડ બ્રીડનો બગીચો તૈયાર છે?
હા, નારિયેળી ચાલુ છે, આગળ બગીચો છે, આપણે એમાં જોઈએ.
તો ચાલો આપણે ત્યાં પણ મુલાકાત લઈએ.
જાંબુ, આ રેડ જાંબુ કહેવાય કે જે આપણે લાલ જાંબુ થાય ને ટબુડી લાંબુ જાંબુ થાય છે. આ હાઇબ્રિડ સુધારેલી જાત છે. આપણે જે પેલા દેશી જાંબુ આવતા ને એ નથી. આ ટૂંકમાં તમારે બે વર્ષમાં ચાલુ થઈ જાય છે અને પછીથી દર વર્ષમાં એક વર્ષમાં ત્રણ ફાલ આપે છે. એના પછી છે આ બારમાસી કલમ, કે આ છે વર્ષમાં ત્રણ ફાલ આપે છે. આ બારમાસી કલમ છે. આ એક રોપાની કિંમત પાંચસો રૂપિયા હોય છે. બારમાસી એટલે વર્ષમાં ત્રણ ફાલ હોય. એના પછી છે આ કેસર કલમ. કેસર કલમને તો બધા ઓળખતા જ હોય છે. આ કેસર કલમ છે. આ છે ચાઇનીઝ લીંબુ, કે ખાલી રોપો હોય ત્યાં એમાં લીંબુની શરૂઆત થઈ ગઈ છે. આ છે ચાઇનીઝ લીંબુ, આમાં લીંબુ થવા લાગી ગયું.
મોડો તો પણ ગ્રીનિશ શરૂ થઈ ગયા છે.
એવડા રોપામાં બે લીંબુ આવ્યા છે.
આપણે નિશાળ વાવી દઈએ.
આ ખાલી એક વર્ષના છોડ આગળ તમને બતાવું, તમે બધા છોકરા ધરાઈ જાઓ એટલે લીંબુ આવે.
હમ. વાહ. હમ.
એ એપલ બો, આ દેશી લીંબુ, આપણે જે જૂનવાણી બધા વાય ને વાળામાં ને, આ દેશી લીંબુ છે.
એપલ બોલ. હમ હમ
આમાં છે ને વર્ષમાં ત્રણ ફાલ થાય છે.
હમ.
આ ગોદરિયા લીંબુ છે, મોટા લીંબુ થાય, મસુંબી ટાઈપ.
મોટા લીંબુ થાય.
આપણે આ દેશી જાંબુ, સફેદ જાંબુ થાય એ છે. આ ચીકુ,
ચીકુને તો બધા ઓળખતા જ હશે.
આ છે એપલ બોર, આ એપલ બોર. પછી ડ્રેગન ફ્રૂટને તો ઓળખો ને બધા.
હા.
અનુકૂળ આ ડ્રેગન ફ્રૂટ આપણા એરિયામાં બહુ સારા થાય સાહેબ, બહુ એટલે બહુ સારા થાય.
હમ. હા,
અને આમાં એવડી માવજત નથી કરવી પડતી, જે કહે ને બધા એ રીતના નથી.
બરાબર. હા
આ તમારે ટૂંકમાં વેલ છે, આ રીતના ચડાવી દેવાની સોફી અને કોઈ પણ રીતના ચડાવી દો એટલે ડ્રેગન ફ્રૂટ તમારે દોઢ વર્ષમાં જોરદાર થાય.
હા. તૈયાર
આ પણ ડ્રેગન ફ્રૂટ જ છે, પણ આ હજી નાનો છે.
કિશન કાંટા છે, કિશન કાંટા.
રાષ્ટ્રોમાં જે ખેતી થતી હતી એ આપણા ભારતમાં પણ થઈ થવા લાગી છે.
થઈ રહી છે.
આપણું ભારત હવે ક્યાંય પણ પાછળ રહે એમ લાગતું નથી.
પેલા હું લઈ લઉં.
આ છે આ જે અહીંયા જે અલગ અલગ પ્રકારના રોપની માહિતી આપી છે તે આ ડોમની અંદર તે રોપા પકાવવામાં આવે. આ છે બગીચો.
માં નારિયેળ કાપવાનું કામ પણ શરૂ છે.
હા, તો તમારે પીવા હોય તો અહીંથી રોપા લઈ જાઓ અને તમારા ઘરે વાવો અને સરસ ફ્રેશ નારિયેળ.
આ નાળિયેરી દેખો, આમાં જો સાહેબ ઉપર છે ને આ આખે આખે પ્રોસેસ થઈ ગયેલ નારળ છે. આ જે હાઇબ્રિડ બીટી ટૂંકમાં સુધારેલી જાત છે.
કેટલા બધા નારિયેળ.
આ જે આપણે ડૂમ જોયું ને એમાં વાવેતર છે ને એ બધું આ નાળિયેરીનું જ છે રોપાનું.
આમાંથી રોપા તૈયાર થાય છે.
આમાંથી રોપા તૈયાર થાય.
સાહેબ, દીપડાનો પંજો.
પણ જોવ તો ખરી મિત્રો, કેટલી લૂમ છે નારિયેળની.
એ સાહેબ, એ સાહેબ, શિક્ષક.
અહીંયા જો આ અમને દીપડાનો પંજો પણ જોવા મળ્યો. એટલે ખેતી કરવી તે મિત્રો કઈ સહેલી વાત નથી. દીપડાનો આ પેલા આપણે નગાભાઈએ કીધું હતું ને કે હાઇબ્રિડ વેરાયટીનો, તો તે આ જ છે ને.
સાહેબ,
જો એમાં કેટલા સરસ મજાના છે, પણ તે હજી તૈયાર નથી થયા.
આવી ગયા ઉત્પાદન.
ચાર વર્ષમાં જો એવડું ઉત્પાદન થઈ ગયું છે. હજી નારિયેળ નાના છે, મોટા થઈ જાય પછી તે પીવા લાયક પણ થઈ જાય.
છે ને તેમાંથી એક રોપો છે આ હળદરનો, ને હળદર આપણા સ્વાસ્થ્ય સ્વાસ્થ્ય માટે પણ ખૂબ જરૂરી છે અને આ હળદર તેના ઘ- ઘર વપરાશમાં જ ઉપયોગ થાય છે.
હળદર છે જેને ઉપાડી લીધી અમે, પણ આ હજી ખાવા આપણે ઉપાડી તો લીધી, પણ અહીંના જે માલિક છે એમને બાંધે નહીં તો સારું. પણ આ હજી તૈયાર નથી થઈ, તૈયાર થાય પછી તેને આપણે ખાવા માટે ઉપયોગ કરી શકીએ છીએ.
આ નાઈ નહીં શું કરે ભાઈ?
લીંબુ
ચાઇનીઝ લીંબુ છે ને?
ચાઇનીઝ લીંબુ.
આ આપણે આગળ રોપા બતાવ્યા હતા ચાઇનીઝ લીંબીના, એ જ આ લીંબુ છે. જુઓ કેટલા બધા લીંબુ છે.
ને જો અમે તો અહીંયા ખાવા પણ મંડી ગયા. જો અહીંયા ફોયલું.
જો,
આ સમયમાં આપણે ધારી નથી શકતા તેવી ખેતી આ થઈ છે.
હાલે પકડ.
ને જો અહીંયા અમે લીંબુ પણ ફોલીએ છીએ અને તેનો ટેસ્ટ કરીને તમને બતાવીએ.
આયે બે.
તો જો આ સરસ મજાના પીળા ફોલાય તે
ખરી.
જો આ ફોલાય.
સાહેબ, એક રોપડું લેતા જાય.
જુઓ તો. હા, લેતા જાઓ.
ઓહો, કેવા મસ્ત મજા.
પ્યોર દેશી લીંબુ.
આ છે આપણી દેશી લીંબુ, જે આપણે દરરોજ ઘર વપરાશના કામમાં ઉપયોગ કરીએ છીએ. તો પણ આપણે જોઈ શકીએ છીએ કે આમાં કેટલા બધા ઘણા બધા લીંબુ છે. દેશી લીંબુનો જ ઉપયોગ કરાય.
તે અમને બધી બતાવે છે. આ મોસંબીનું ઝાડ છે,
આ પાવલી સાહેબ મોસંબી છે, જે આપણે માર્કેટમાં મળે છે ને એ જ મોસંબી છે.
જો કેવડું મસ્ત ઓલું મોસંબી છે.
આ એક રહી ગયું, બાકી તો બધા તોડીને ખાઈ છે. હજી આની શરૂઆત આ દોઢ વર્ષનો રોપો છે ખાલી.
અને આ હિસનભાઈ પણ અમને બતાવે છે નાનો કેવડું. અહીંયા જો આ પક્ષીનો માળો છે, તેની તેની નીચે પક્ષી પણ બેઠું છે. એની અંદર અહીંયા સરસ મજાનો તેણે માળો પણ બાંધ્યો છે.
એ ઉપર નથી.
હા,
જો આ બધી બે વર્ષની જ નારિયેળ.
શું બધી પ્રકારની અહીંયા બતાવી છે નગાભાઈએ, પણ તેને ખાસ જોતું શું હોય કે પાણી. તો આમાં એટલી નારિયેળીમાં કેવી રીતે પાણી પાય છે તે આપણે નગાભાઈને પૂછીએ. તમે કેવી રીતે આમાં પાણી પાઓ છો?
જો કે કોઈ કોઈ ઝાડ છે પાણી વિના તો શક્ય નથી, એટલે પાણી હોવું જરૂરી છે. પણ આપણે આ ટેકનિકલ એવી રાખી કે નારિયેળીના બગીચામાં આ ડ્રીપ રાખેલી છે કે જે ડ્રીપ નારિયેળીને પૂરતું પાણી પણ મળી જાય છે અને આપણે એટલું પાણીનું નુકસાન થતું નથી. એક નારિયેળીના બગીચામાં આપણે ચાર કલાક ચાર કલાક મોટર હાંકવાથી દસ વીઘાની નારિયેળી કમ્પ્લીટ પી જાય છે.
ઓહ, તો જો કેટલું પાણી બચી શકે છે, દસ વીઘા. અને આ ચાર જ કલાક મોટર ચાલુ કરવાથી આખી દસ વીઘાની નારિયેળી પી જાય છે. પદ્ધતિ
આ છે ધોળિયા પદ્ધતિ, જેમાં પાણી અત્યારે મગફળીમાં જઈ રહ્યું છે અને આ પીવા લાયક પણ છે. મસ્ત જે પીવા લાયક પાણી આપણે પીએ અને મીઠું પાણી છે.
મીઠું પાણી છે. મજા આવે ને કૂદતા.
મજા આવે નાચતા ને કૂદતા ને.
અને જો અહીંયા પાણી પણ સરસ મજાનું પી રહ્યું છે અને ઠંડક પણ આવે. ઊભા, થ્રી ટુ વન.